નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આ નવા વિડીયોમાં. આજે આપણે વસ્તડી આવ્યા છીએ, જ્યાં પ્રખ્યાત મેલડીમાનું મંદિર આવેલું છે, જે સામા કાંઠાના મેલડીમાં તરીકે હજરા હજુર છે. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ અને માતાજીના દર્શન કરીએ. આ રસ્તો નેશનલ હાઈવેથી આવ્યો, જે અહીંથી 1.5 કિલોમીટર દૂર છે. સુરેન્દ્રનગરથી ચુડા જતી બસમાં આવો છો તો બસ આપણને અહીં જ ઉતારશે. સુરેન્દ્રનગરથી આ મંદિર લગભગ 25 કિલોમીટર દૂર છે. સામે દેખાય છે તે જ છે મેઇન ગેટ. પ્રાઇવેટ વાહન લઈને આવો છો તો આ પાર્કિંગ એરિયા. પ્રસાદીની નાની નાની દુકાનો પણ અહીં આવેલી છે. મંદિરમાં પ્રવેશ કરીએ એટલે સામે જ મેલડીમાના બેસણા દેખાય. આ મંદિરનું પરિસર. આજે રવિવાર હોવાથી અહીં નાના એવા મેળા જેવો માહોલ હોય છે. નાના છોકરાઓ માટે રમકડા હોય કે દોરા, તાવીજ જેવી વસ્તુઓ અહીં વેચાતી હોય છે. આપણે પહેલા મેલડીમાના દર્શન કરી લઈએ. આજે ભક્તોની ભીડ નથી, નહીંતર અહીં ખૂબ જ મોટી લાઈન હોય છે. જય શ્રી મેલડીમાં. તમે જોઈ શકો છો કે અહીં કોઈ મોટું મંદિર નથી, પણ ખૂબ જ જૂનું અને એ પણ ઓરડા જેવું મંદિર છે. માતાજીની બેઠક પણ એક સાદા લાકડાના પાલક કહેવાય ને એમાં રહેલી છે. તો આપ પણ કરી લો મેલડીમાના દર્શન અને બાજુમાં જ મોગલમાં બિરાજમાન છે તેમના પણ દર્શન કરી લો. મિત્રો, નકટી વાવના મેલડીમાની પ્રસાદી તમે ઘરે નથી લઈ જઈ શકતા, પણ અહીંથી પ્રસાદી તમે ઘરે લઈ જઈ શકો છો. જો કોઈ ભક્તોને પૂછપરછ કરવી હોય તો અહીંના ભુવાશ્રી હેમભા ગોહિલનો મોબાઈલ નંબર પણ લખેલ છે. મેલડીમાની બેઠક સામે જ આ તેમનું વાહન બોકડાની પણ સુંદર પ્રતિમા છે, તેના પણ તમે દર્શન કરી લો.
આ જૂનું સ્થાનક હોય એવું લાગે છે, પણ હાલમાં તે દર્શન માટે બંધ છે. 23 એપ્રિલના રોજ ભોળાદધામમાં પાટોત્સવ મહોત્સવ ઉજવવાનો છે. આ તેનું બેનર. જ્યાં ત્યાં શ્રીફળ વધેરીને ગંદકી ના થાય તે માટે મંદિર તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં જ શ્રીફળ વધેરીને હવન કરવામાં આવે છે. મંદિરની પૂછપરછ માટેના નંબર નોંધી લેશો. આપણે માતાજીના દર્શન કર્યા, હવે લોકોને આ મેલડીમાં ઉપર કેટલી શ્રદ્ધા રહેલી છે તેના પુરાવો જોઈએ. આ લીમડાના ઝાડ નીચે ઘણા બધા ફોટાઓ ટીંગાડવામાં આવ્યા છે. જો કોઈને બાળક ન થતા હોય, સગપણ ન થતું હોય, પરીક્ષામાં મહેનત કરવા છતાં સારા માર્ક ન આવતા હોય કે નોકરી ન મળતી હોય તો લોકો બાધા રાખે અને તે બાધા પરિપૂર્ણ થતાં અહીં ભક્તો દ્વારા ફોટાઓ મૂકવામાં આવે છે. તે જોઈને જ ખ્યાલ આવી જશે કે આ કળિયુગમાં મેલડીમાં કેટલા હજરા હજુર છે. અહીં હજારોની સંખ્યામાં ફોટા હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, પ્રોપર્ટી લેવેચમાં પણ કંઈક તકલીફ હોય તો તેની પણ લોકો બાધા રાખતા હોય છે અને તે પરિપૂર્ણ થતા દસ્તાવેજની કોપી પણ અહીં મૂકવામાં આવતી હોય છે. આ સામા કાંઠાના મેલડીમાનું મંદિર ક્યાં આવ્યું તે તમને જણાવી દઉં. જો તમે તાલુકા મથક લીંબડીથી આવો છો તો લગભગ 20 કિલોમીટર દૂર છે અને સાયલાથી 18 કિલોમીટર. જિલ્લા મથક સુરેન્દ્રનગરથી 25 કિલોમીટર દૂર છે. નેશનલ હાઈવેથી લગભગ 1.5 કિલોમીટર દૂર આ મંદિર આવેલું છે. મિત્રો, તમને એમ પણ થતું હશે કે આ માતાજીના સ્થાનકનું નામ સામાકાંઠાવાળા કેમ? તો જાણી લો કે આ વસ્તડી ગામની પાદરથી ભોગાવો નદી પસાર થાય છે. તે નદીને સામે કાંઠે આ મંદિર આવેલું છે, તેથી આ મંદિર સામા કાંઠાવાળા મેલડીમાં તરીકે જાણીતું છે. બીજું કે આ વિસ્તારમાં આજુબાજુ ઘણા મેલડીમાના મંદિરો આવેલા છે. માતાજીના ફોટો વગેરે અહીંથી મળી રહે છે. મેં કહ્યું તેમ અહીં દર રવિવારે મિની બજાર ભરાતી હોય છે.
બાધા માનતા પૂરી થતાં માતાજીને તાવો કરવામાં આવતો હોય છે. અહીં તે માટે પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જો આ લોકો તાવો કરી રહ્યા છે. અહીંથી તાવો કરવા માટે વાસણ મળી રહે છે, જે તાવો કર્યા પછી સાફ કરીને મૂકવામાં આવતા હોય છે. તમારે તાવો કરવા માટે ઘેરથી ફક્ત લોટ અને તેલ જ લાવવાનું હોય છે, બાકીનું બધું જ અહીં મળી રહે છે. દૂર દૂરથી આવતા ભક્તો માટે ઉતારા માટે થોડા રૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં ટેટુ ચિત્રમાં આવી રહ્યું છે. પહેલાના સમયમાં લોકો ત્રાજવા ત્રફળાવ્યા તેમ કહેતા હતા, તે કામ ચાલી રહ્યું છે. તો આ હતો આજનો વીડિયો. વીડિયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વીડિયો સૌપ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.